સંધ્યાએ અમદાવાદ સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી હતી અમદાવાદ શહેરના સિંધુ ભવન માર્ગ થી પચીસો થી વધુ મોટર વાહનો સાથે સિંદુર સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી હતી પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બહાદુર સૈનિકોએ આ પગલું ભર્યું હતું આપણો દુશ્મન દેશ તેને ભૂલી શકશે નહીં પહેલગામમાં શહીદ થયેલા દેશવાસીઓને શ્રદ્ધાંજલિ આપવા અને માતૃભૂમિની રક્ષામાં તૈનાત બહાદુર સૈનિકોના મહિમા અને સુરક્ષિત સરહદ અને સુરક્ષિત રાષ્ટ્રના અટલ સંકલ્પને લોકો સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અજય ભારતીય સેના પ્રત્યે અનંત આદર જાગૃત કરીને લોકોમાં દેશભક્તિની જ્યોત પ્રજ્વલિત કરવા માટે આ ઐતિહાસિક યાત્રા કાઢવામાં આવી છે આ યાત્રા માત્ર એક ઘટના નથી પરંતુ રાષ્ટ્રની સેવા કરવાનો એક દુર્લભ અવસર છે આ યાત્રા આવનારી પેઢીઓ માટે સ્વાભિમાનની સંયુક્ત અને અખંડ ભારતનું પ્રતિક બનશે ભાજપના શહેરના પ્રમુખ પ્રેરક ભાઈ શાહ અને સાંસદ રાજ્યસભા મંત્રી નરહરી અમીન અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અમદાવાદથી સિંદૂર સિંધુ સ્વાભિમાન શરૂઆત હાર્દિક શરૂઆત હાર્દિકસિંહભાઈ ગોડિયા અને એમના મિત્રો દ્વારા કરવામાં આવી રહી છે આજે પહેલા દિવસે એક હજાર ગાડીઓના કાફલા સાથે એ અહીંથી વૈષ્ણવદેવી દેવી જશે અને ત્યાંથી એકાવન ગાડીઓમાં સાહીઠ જેટલા જુદા જુદા ગામોમાં કચ્છ થી માંડી સૌરાષ્ટ્ર થી માંડી અને છેલ્લે દાડી ખાતે એની પૂર્ણાવૃતિ થવાની છે કાશ્મીરમાં જે ઘટના બની અને આતંકવાદી હુમલો થયો એના બાદ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણી સેનાને છૂટ આપી અને આપણી સેનાએ પરાક્રમ કરીને બતાવ્યું